નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરમાં વધતા જતા દબાણો, જે ભાભર નગરપાલિકાની રહેમ નજરથી દબાણો વધી ગયા છે, જે ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. રેસિડેન્સ વિસ્તારમાં કમર્શિયલ બાંધકામો, જે ભાભર નગરપાલિકા પર કબજો બનાવીને વાવ રોડના દબાણો રોકી શકે તેવી પહોંચ છે. હવે ભાભરના વાવ રોડના વેપારીઓમાં કાયદાના ધજાગરા ઉડાવીને રસ્તાઓ સુધી દબાણો વધારી રહ્યા છે. તેમ છતાં ભાભર નગરપાલિકાના ચીફ ઓફિસરની નોટિસના ધજાગરા ને ભાભર નગરપાલિકા ચીફની દબાણ હટાવવાની નોટિસને પણ ઘોળીને પી ગયા છે. ભાભર નગરપાલિકાના ચીફ ઓફિસરને દબાણ હટાવવાની કામગીરી રોકીને રસ્તામાં દુકાનદારો દબાણો વધારી રહ્યા છે, જે હવે હદ ઓળંગીને કાર્ય કરી રહ્યા છે. જે હવે એટલી હદે છે કે વાવ રોડના વિવેકાનંદ સ્મારકથી રેસિડેન્સ વિસ્તાર છે, બધાને ખબર હોવા છતાં કોમ્પ્લેક્સો, દુકાનો બનાવે છે. કમર્શિયલ બાંધકામોની પરવાનગી કોને આપી તે તપાસનો વિષય છે, જે લોકોમાં ચર્ચાનો વિષય ટોક ઓફ the town બન્યો છે. દુકાનો અને કોમ્પ્લેક્સ બનાવે છે, મને કાયદાનો ડર નથી. શું આની પાછળ કોઈ મોટા નેતા કે કોઈ મોટા માણસોનો હાથ છે? ભાભર નગરપાલિકા તેમજ ધારાસભ્યને, સાંસદને ખબર છે કે વાવ રોડ આખો રેસિડેન્ટ વિસ્તાર છે, જ્યાં દુકાનોને કોમ્પ્લેક્સ બનાવે છે, પણ હવે હદ થઈ. આજે હવે ઉપર કલેક્ટર કચેરી સુધી લોકોએ અરજીઓ કરી છે. મળતી માહિતી અનુસાર જો આવી અરજીઓ કરનારને ધન્યવાદ છે, કારણ કે વાવ રોડ દબાણકારોની પાછળ કોઈ રાજકીય કે કોઈ મોટા માણસોની ઉપર સુધી પહોંચ હોય તો પણ વાવ રોડના દબાણ હટશે તો ખરા. જો વાવ રોડના દબાણો નહીં તૂટે તો ભાભરમાં જ્યાં જ્યાં દબાણો છે તે પણ તૂટશે. જે પણ હોય, જે હવે હદ થઈ છે. વર્ષોથી ભાભરના વિકાસમાં રોડા નાખીને ભાભર હાઈવેના વાવના રોડનો દબાણ રોકાવી ભાભરના વિકાસ થવા દેતા નથી. નાના લારી ગલ્લાવાળામાં વાળાને બેરોજગાર બનાવનાર જે પણ હોય, કુદરતના હાથમાં દેર છે, અંધેર ન હોય. જે હવે ભાભરના રહીશોને ન્યાય મળશે. નવા જનરેશનમાં ભાભરનો વિકાસ 100% છે. જે વાવ રોડના સાચાને પરવાનગીવાળા બાંધકામોની દુકાનોને કોમ્પ્લેક્સો રેસિડેન્ટમાં ના નીકળે તેવી ભગવાન પાસે પ્રાર્થના છે. દબાણો હટાવવાની પ્રક્રિયા બધે ચાલે છે તો ભાભરના દબાણો હટાવે તો નવાઈ નહીં.